Bharatbhai Suva, president, Jamnagar bar association. Jamnagar વકીલ મંડળના સભ્ય નિર્મળસિંહ જાડેજા, જે છેલ્લા 14 વર્ષથી કોર્ટમાં પ્રેક્ટિસ કરે છે અને આ નિર્મળસિંહ જાડેજા સાહેબે ગઈકાલે વકીલ મંડળને એક અરજી આપેલી કે ગંભીર પ્રકારના ગુનામાં જામનગર city B division police station દ્વારા તેઓને આરોપી બનાવવામાં આવેલ છે અને તેઓની અરજી અનુસંધાને આજ રોજ જે પોલીસ અવારનવાર વકીલોને ખોટી રીતે આરોપી બનાવી દે છે તેના વિરોધમાં આજે વકીલ મંડળની એક અર્જન્ટ મિટિંગ બોલાવવામાં આવેલ હતી અને આ બાબતે જામનગરના એસપી સાહેબને રજૂઆત કરવા જવાની છે કે આ રીતે પૂરી તપાસ કર્યા વિના કોઈ પણ વકીલની સંડોવણી કરવી તે વ્યાજબી નથી. કોઈ પણ ફરિયાદી આવીને એવા કથન કરે કે ફલાણો કો એક્યુઝ એમ કહેતો હતો કે ફલાણા વકીલે મને આમ કીધું એટલે અમે આવ્યા, એના કારણે કાંઈ વકીલ છે એ આરોપી ના બની જાય. વકીલ સાહેબે એને આવી કોઈ સૂચના આપી હતી, કાવતરામાં સામેલ હતા કે નહોતા, આની કોઈ તપાસ કર્યા વગર સીધે સીધી જ એફઆઈઆર ફાડી નાખવામાં આવે, જે એક ગંભીર બાબત છે. અને પોલીસ અને વકીલો કાયદા સાથે સંકળાયેલા બે પાસા છે. આ જ્યુડિશરીના બે મહત્વના પાસાની વચ્ચે બિનજરૂરી ઘર્ષણ થાય તે વ્યાજબી નથી અને કાયદાના રક્ષક એવા વકીલશ્રીને ખોટી રીતે આરોપી બનાવવામાં આવશે તે જામનગર વકીલ મંડળ કોઈ પણ રીતે સહન કરશે નહીં. અને આના માટે જે કાંઈ લડત આપવાની થશે તે જામનગર બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો સંગઠિત થઈ અને એકી સાથે જે કાંઈ નિયમ મુજબ લીગલી લડાઈ લડવાની થશે તે અમે લડશું. આ બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને જરૂર પડીએ વકીલ મંડળ નક્કી કરશે એ મુજબના આગામી કાર્યક્રમો આપવામાં આવશે. Bharatbhai Suva, president, Jamnagar bar association.